જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ભાઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. મસ્ત મજાના નાસ્તો બાકી નાસ્તો કરવાનો છે. અને આ હમણાં બ્લોગ કેમ નથી આવતા ખબર? કેમ કે હું ઉતારતો જ નથી. કારખાના જવા દિવાળી મહિનો હાલે છે અત્યારે, કારખાના નહીં જાય તો દિવાળી કપડાં કાંઈ નહીં આવે, તો કારખાના જવું પડે એમ છે. હમણાં થોડાક દી એડજસ્ટ કરજો તમે લોકો. અને લગભગ કેટલા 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 દિવસ છે મમ્મી દિવાળીની? હા મમ્મી, કેટલા દિનની વાર છે દિવાળીની?
દિવાળી છે 18-19 દિવસની.
એક દિનની વાર છે ને કે કોને ખબર દિવાળી. એટલે હમણાં બધા કારખાના કામ કરે, આપણે કામ ખેંચી લેવું ભાઈ હમણાં, નકર ભેગું નહીં થાય, દિવાળી કપડાના નહીં આવે. સરસ આમ કહેવાય સબસ્ક્રાઈબર પર જવું છે, લાઈટ પર તારે બૂટ કરી દેત કરી તારે મોજા કરી, એ દિવસે જો ને એટલે થોડાક દી કામ કરવું પડશે. કામ કરી લઈએ થોડાક પૈસા હાથમાં આવી જાય પછી વાંધો નહીં. વેકેશનમાં ખેંચી લેવાનું છે આપણે સતત. તો ભાઈ આ મેં આગળ જોયું નોટિસ કર્યું ને ગેહો શું કહેવાય ગલકું છે ને, શું કહેવાય ગલકું. પછી અહીંયા જામફળ, એટલે જામફળમાં ભાઈ ઘરે બહુ આવે માંગવા ભાઈ. એક જામફળ ગયો, એક જામફળ ગયો ભાઈ, રોજના 5-6 જણા આવે. ના જામફળની કદર છે નહીં કોઈને જોવો ને. પાકલ ને તો હડી ગયેલ લાગે એ તો પાકલ છે, ખડી ગયેલું છે. ઓય ક્વોલિટી કેવી આવે તો મિત્રો, કાંઈ ઘટે નહીં. હજી ઘણા પાકી ગયેલ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લે. નાસ્તો કરીને આપણે પછી એક બહાર જઈએ, કેમ કે આજનું કાંઈ શેડ્યુલ છે નહીં બનાવવું જોઈએ, કેમ કે કેટલા દિવસ સરખા બ્લોગ નથી આવતા. આની પહેલાં જે બ્લોગ મેં કીધું ને એમાં તમને લોકોને મજા નથી આવી, મને ખબર છે ભાઈ, મને ખુદને મજા નથી. હું શૂટ કરતો હતો મને નથી મજા કે આપણે નહીં નથી બ્લોગ, કેમ કે કોને ખબર દવાખાનું મારા બાની આવ્યા છે તે દવાખાનામાં છે ભાઈ, મોતિયાનું ઓપરેશન કર્યું, કાલ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જ્યાં જ્યાં દવાખાને પાછા તો એને ઘડીક વેટ કરી, મારા મામા હતા ને આવ્યા છે. તો બધું થોડુંક દવાખાનામાં નામ છે એમને, થોડું કામમાં છું તો થોડો નાસ્તો કરી મળીએ. તો મિત્રો સવારે નાસ્તો કરી લીધો ને, પણ નાસ્તો કરીને કાંઈ શૂટ નહોતો કર્યું, કેમ કે પછી માથાકૂટ કરતો હતો આ ટીવીમાં. આ ટીવીમાં વાંધો શું આવ્યો ખબર? આ કીબોર્ડ ને બધું કનેક્ટ કીધું છે. ટીવીમાં વાંધો એ એવો છે કે આપણે આઈફોન આવે ને, આઈફોન ને ટીવી કનેક્ટ એન્ડ્રોઈડમાં થઈ જાય છે, એન્ડ્રોઈડમાં કાંઈ વાંધો નથી આવતો, પણ આમાં નથી થતું. તો એ ક્યારનો માથાકૂટ કરું, નવા નવા એપ્લિકેશન ડાઉનલોડ કર્યા છે ને ઘડીક ફોન કનેક્ટ ઓલામાં હોટસ્પોટ કનેક્ટ કરું, ક્યારેક પછી બંધ કરું, નહીં નવું થાય છે ભાઈ, બહુ પ્રોબ્લેમ આવે છે. અડધી પોણી કલાક ટાઈમ આવ્યો તો એક એપ્લિકેશન ડાઉનલોડ કર્યું છે અત્યારે, હવે જોવી કનેક્ટ થાય છે કે નહીં. એમાં એક બે શોર્ટ વિડીયો જોયા છે, કદાચ થઈ જાય તો થઈ જાય, ટાઈમ આવી થાય છે કે નહીં. આ કઈ રીતના થાય આમાં કાંઈ તમને ખબર પડતી છે નહીં, તો એ કાંઈક કર્યું છે, નામ તો આવ્યું ભાઈ, કાંઈક કન્ફર્મ કરવા ગયો તો ક્યુઆર કોડ એ નથી ખબર. હા યસ થઈ જા. હા એમ મારું કયું ન કહેતો તો ઉડાડી દઉં હાલ.
આપણે કનેક્ટ કરી લો, કાંક માથાકૂટ થાય તો ઠીક છે, બાકી તો મારે છે ફિલ્મ જોવું છે ટીવીમાં કનેક્ટ કરીને. આવું don't I think again first start console. એટલું ભણ્યો હોત તો હું કદાચ ડૉક્ટર બોક્ટર બની ગયો હોત, પણ કાંઈ વાંધો નહીં. હાલો, મને કાંઈ સારું નથી, ઘડીક ખબર લાગે કલ્લો પૂછ મળી. તો મિત્રો આપણે ઘણી બધી મહેનત કરી ભાઈ, માંડ માંડ કામ થઈ ગયું છે ભાઈ. લગભગ અડધી પોણી કલાક પહેલાં કાઢીને 10-15 મિનિટ પછી કાઢી, ભાઈ ઘાય ઘા થઈ ગયો ભાઈ. એક વિડીયો જોઈએ ને એમાં તાત્કાલિક ફેસલો ભાઈ, બધા કમેન્ટ વાંચી મેં ભાઈ કે થાય છે ભાઈ કનેક્ટ વર્કિંગ થાય છે, આ થાય છે. તો આપણે મેં કીધું ટાઈમ આવી આ વિડીયો, મેં ઘણા વિડીયો જોયા પણ એકમાં કાંઈ મેં ન આમાં થઈ ગયો ભાઈ. ભાઈ જો અત્યારે તમે ટીવીની અંદર ટીવી દેખાતી છે. ઓહ, આ શું દેખાય છે? આ શું છે? ભૂલ ભૂલી જાય જેવું દેખાય છે. ઓ તારી, હવે છે ને આની અંદર મસ્તીનું ફિલ્મ ગોતશું અને જોવું મજા આવશે. હવે આમાં શોખો દેખાય છે. રેડી ભાઈ, આમ થોડું માથાકૂટ કર્યું, બાકી આ બધું થઈ તો જાય, આવું તો મને બહુ ગમે, પણ માથાકૂટ કરવું પડે તો આ બધું લઈને મંડાવવું પડે. આપણે કીબોર્ડ છે ભાઈ, લોકડાઉનમાં લીધું તો પાણીમાં પલળી ગયું હતું આખું. વાવાઝોડું આવ્યું હતું ને ત્યારે પાણી છે ને ભરાઈ ગયું હતું, અહીંયા પાણી ભરાઈ ગયું હતું. વાવાઝોડાના સમયની વાત કરું, આ પાણી નકરું ભરાઈ ગયું હતું. આ કીબોર્ડ છે ને માથે અહીંયા તરતું હતું, આમ પડ્યું હતું. તો એ અત્યારે કન્ડિશનમાં હશે ભાઈ. ફાઇનલી ગાઈસ, ફાઇનલી કનેક્ટ કર્યું, શાબાશ. અહીંયા ડિસ્પ્લે એટલે શું ક્યાંક ઉડી ગઈ છે, એટલે આ બધી એવું થાય. હા બધે થાય. તો મિત્રો મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે ને, મને હવે શરમ આવે કેમેરામાં, આમ કેમેરા આમ આવતા, કેમ કે આગળ હું ઘરે હતો ને ઘરેકમાં આવી પૂગી ગયો એવું નથી. બપોરા બપોરા થઈ ગયા છે ભાઈ, 4:15 વાગી ગયા, ચા પાણી બે વાર પી લીધા. તો અત્યારે હું આવો તો Jinjuda ગામ, ત્યાં જ છું અત્યારે. તો ભાઈ મેં લોકેશન કેવું ને તમે આ શૂટ કર્યું, મેં નકર છે ને નતો કરવાનો. તો અત્યારે હું આ મારા પપ્પા છે ને એ ઘરે, એ આ તમને ખબર મારા બાય વાત આંખનું ઓપરેશન કરવા, તે એનું ઓપરેશન થઈ ગયું કમ્પ્લીટ ને એ વીઆઈ ગયા. તે મારા પપ્પા મેકવા ગયા હતા એને, તો મેકીને પછી આગળ આવ્યા ઘડીક પહેલાં, પછી એમ સીધા બાપજી કોઈ બે આવી આવ્યા. રિક્ષા પડી સવાર દાડીએ મેકવા આવ્યા હતા, દાડીએ મૂકી દીધા બધા, રિક્ષા અહીંયા પડી હતી. પછી ઘરે ગયા અહીંથી, પછી ઘરેથી પછી અમારા બાને મેકવા ગયા, પછી પાછા અહીંયા ઘરે આવ્યા, પછી ઘરેથી મને અત્યારે અહીં લઈને આવ્યા. તો મેં કીધું હાલો ભાઈ આવું છું. લોકેશન સારું હતું એટલે હું તમને બતાવું. મેં જો લોકેશન છે ભાઈ જોરદાર, આગળ જોયું બહુ મસ્ત લોકેશન. ચાલો આપણે આગળ જઈ મળીએ, અહીંયા આગળ હજી લોકેશન સારું છે. રિક્ષા બેહવાનું કેમ કે કેટલી ખબર 4:15 થયા ને એટલે 5:45 બંધ કરે, ચાલે કે આપણે બેહવાનું જ છે, હવે ઘરે જવાય એમ છે નહીં ભાઈ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે રિક્ષાએ પૂગી ગયા છે, રિક્ષા તો અહીં પડી અને એકદમ ચાકા જેવી. હું તો ખબર ડીઝલ નાખવાનું હતું, મને કે ગાડી લઈને આવ્યું, મને મેકી જાય ગાડીમાં રિક્ષામાં ડીઝલ નાખી દેવી, કેમ કે ઓછું હતું. પછી ઝોંડે દાડિયા ભર્યા ઉતારવાનું ચડાવવાનું કરતા એ કે લેતા જવી, તો કેમ કીધું બાંધી દીધું અહીંયા. આમાં ડીઝલ લેવા હતા, ડીઝલ નાખી દીધું હતું, ઘણું બધું ડીઝલ તોય નાખ્યું. મેં કીધું છે તો ખરી કે તો એ કે ધક્કો ખાધો સારો લેતા જવી, તો ઢોળાયેલું છે રોજ.
લોકેશન જો ખાલી કાંઈ ઘટે નહીં. આ મંદિર હોતન લાગે છે તો જવું પડે કે લોકેશન હું તમને લોકેશનની વાત કરું ને તમને તો લોકેશન અહીંયા નહીં, આપણે આમથી આવ્યા ત્યાં લોકેશન, આગળ લોકેશન જો આગળ મસ્ત લોકેશન. તો હાલો તો ઘડીક બેવી, ઘડીક રીલ બિલ જોવું કે બીજું કાંઈ કરાય જેવું છે નહીં. ટાંકો વતન છે જો. હા તને લોકેશન તો કાંઈ ના ઘટે. તો મિત્રો હું બેઠો હતો ને ઓલા પણ રિક્ષા તો આપણને ભાઈ એક સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ બધું જાઓ, આ બધું જાઓ. તમારું નામ શું છે?
અનિલભાઈ
અનિલભાઈ ભરવાડ. તો થોડી તો આપણને સબસ્ક્રાઈબર મળી ગયા ભાઈ કે અહીંયા આવો.
કોળી.
મને આપણે શું કહેવાય શોર્ટ ઇન્સ્ટાગ્રામમાં શોર્ટ વિડીયો મેં ને તો એ શોર્ટ વિડીયો જોયો છે તો મને બતાવ્યું, મેં કે તમને જોયેલ છે કે ક્યાંક. તો પછી કે આ યાદ આવ્યું ભાઈ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો હતો ને. આ મંદિર જો અહીંયા બેઠા છે, આ મંદિર અહીંયા બેઠા ચા પાણી કરે, ચા પાણી પીધા અમે. અને આ મંદિર વિશે તમે થોડું ઘણું કહેવો. પહેલાં મંદિર તમને મંદિર પછી બતાવો, પહેલાં તમને છે ને આ ભાઈ વાત કરી દઉં. આ મંદિર વિશે બે શબ્દ કાંઈ તમારે કહેવાના?
ઘડી કટ કરી નાખો, ઘડી કટ કરી નાખો. મિત્રો આજ બાપુ ગયા છે બાય અને હું આજ અહીંયા આશ્રમે હતો અને કુલદીપભાઈ ઓલા પણ રિક્ષાએ બેઠા હતા, તે મેં હાથ પડ્યો, મેં કીધું આવો ચા પાણી પીએ. અને આજે હું તમને બધા માતાજીના અને ગુફાના બધા દર્શન કરાવો. હાલો જઈએ.
તો મિત્રો અનિલભાઈ ભાઈ માંડ માંડ બોલ્યા ભાઈ, કેટલું કીધું ત્યારે ભાઈ કંઈક હરખું દાંત કાઢી કે મને શરમ આવે, કોઈ વિડીયો બનાવવાનો શરમ તો આવવાની જ છે, તો ફાઇનલ છે ભાઈ. કોઈ પણ વ્યક્તિ હોય ભાઈ કેમેરા સામું ન આવતો એ અચાનક આવી જાય તો એ બોલી જ ન કે. જો આ બીજા ત્રણ બે જણા આવ્યા છે, એના ભાઈબંધો જ છે. આની હેઠે જવાનું છે આપણે. હાલો તમને ગુફા બતાવીશ ખાલી ગુફા, એટલે ગુફા પૂગીને પછી આપણે મળીએ.
બુરાઈ ગઈ છે
હે બુરાઈ ગયો હતો ને, પૂગી જાવ તો ઘડીકમાં પણ.
જો, પણ બુરાઈ હોત ગઈ, ભેખડા પડી ગયા છે.
કેટલીક ઊંડી છે?
ઊંડી આમ અંદર ખાટલો ગયો જાય આમ છે અંદર આમ.
કી બાજુ છે? આમ
હા
હા કાંઈ છે ને આ બાજુ. હા ઠીક, હા ઠીક ઠીક.
એટલે એમ નહીં, પેલા અહીંથી આમ પછી આમ ને પછી આમ.
હા તો મિત્રો અહીંયા ગુફા બુરાઈ ગઈ જો ભાઈ.
ત્યાં ઓલા એક આશ્રમ છે ને ત્યાં રાસ ગરબાનો વિડીયો ઉતારે છે.
જો તમે વિડીયો બનાવો યુટ્યુબમાં, તમારે કેટલા કેવું કેવું કાલે છે?
હાલ્યા કરે.
હેલા કરે ને તો વાંધો નહીં ભાઈ. એને ભાઈ હમણાં ચાલુ કર્યું છે 15-17 દી મને વાત કરી ને મેં, એ મેં 15-17 દી ભાઈ ચાલુ કર્યું એનું.
એ જોજો
આ ઓલું મંદિર
ખોડિયારમાં.
હા ચાલો અહીંયા હોતે ને હાલો હાલો
હાલો અહીંથી હાલો.
હાલો હાલો.
હા
મિત્રો અહીંયા ખોડિયાર મંદિર છે અને આપણે ક્લિપ કાઢી હતી ને પહેલાં ગાડી ઊભી રાખી, એ તો ઓલા પણ હતી. અને ખોડિયાર મંદિર આ બધા ઉપર આવ્યા છે. પવન આવે ભાઈ એક નંબર, પાણી આવી જો.
આ વ્લોગ છે કલ્પેશભાઈ ગોહિલ છે અમારે એક જિંજુડા ગામના કલ્પેશભાઈ ગોહિલ. એ લગભગ આ બ્લોગ છે ને એટલે કાલ મને કારખાને કહે કે તું યો જો ને ત્યાંથી અમારે ઘરે આવ્યો હોય નહીં ને, મારે કામ છે ભાઈ કઈ બ્લોગ બનાવવા આવતા આવ્યો, પણ હું અહીંયા આવ્યો તો માં પણ મેં અહીંયા લોકેશન સારું હતું ને સબસ્ક્રાઈબર મળી ગયા તો આપણે આવવું પડે ભાઈ પછી.
પેલા આ.
તો મિત્રો આપણે રિક્ષા ઘણી ઘણી બધી ઘણી ઘણી હા શું કહેવાય ઘણી બધી ઘણી લાટ ઘણી લાટ ઘણી બેઠા ત્યાંથી હવે કંટાળી ગયા. અને હવે એવા આપણે Jinjuda રોડ છે ને રોડ ઉપર એવા અને હવે આવી છે ઘરે જવું ડાયરેક્ટ, કેમ કે મને અહીંયા છે ને મસાલો ખાવાનો હોય ઉસ્તી મસાલો ખાવો હતો, મસાલા ખાધો હર ઉસ્તી બંધ થઈ ગઈ હતી. મેં કીધું હવે ત્યાં ચાલે આમ પપ્પા આવશે હજી કલાક દોઢ કલાક હોઈ જાય, હવા કલાક જેવું ગણો આપણે, હવા કલાક. તો ત્યાં ભાઈ કંટાળો મેં ત્યાં આવવા જવું, મારે ખાવો મસાલો, તો હું એવો બહાર હલો જાય દુકાને મળીએ, દુકાને મસાલો મને મસાલા ખાતો મસાલો ખાઈ લે, મસાલો ખાઈને ઘરે જઈએ, ઘરે આપણે મળીએ. તો continue.
Silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.
તો મિત્રો આપણે ઘરે પૂગી ગયા, મસાલો બસાલો ચડાવી દીધો છે. અને કેટલા વાગ્યા? 5:45 વાગ્યા. આને જલસો છે અત્યારે, કાંઈ ઉપાધિ છે? હું સિરિયલ જોતી શું કરશું?
ક્યાં જવું કાંઈક તો કરવું પડે.
રિમોટ તૂટી ગયો એકદમ, રિમોટના કડાકા ફડાકા કરી નાખ્યા, તોડ નાખ્યો હાવ એટલે હાવ. પણ ટીવી ચાલુ ઓફ અને ઓન કરો ને એટલે ચાલુ બંધ કરો તો એની એક ચેનલ આવે, આમાં કોઈ નો વેન ચેનલ આવે એ જોયા કરે. તો ભાઈ 5:45 છે, પપ્પાની આવવાની કાંઈ 5:45 નીકળે ને
હવા છે 6. તું બાટલો કોકનો લઈ જા.
એવું આપણે. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ મને તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે આજ વહેલા એન્ડિંગ દેવી પડે એમ છે, બ્લોગ મોટો દીધા. તો ચલો બાય બાય.